નમસ્કાર મિત્રો, Study Spot બાવીસ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણના દાખલા નંબર એકનો ઉકેલ મેળવીશું, જેની રકમ અહીં આપી છે, જેમાં અડસઠ ગ્રાહકોની સંખ્યા દીઠ તેમના માસિક વપરાશની માહિતી આપી છે અને આ માહિતી પરથી આપણને મધ્યવર્તી સ્થિતિના ત્રણ માપો શોધવા કીધા છે: મધ્યસ્થ, બહુલક અને મધ્યક. તો અહીં ત્રણ માપો આપણે શોધવાના છે: મધ્યસ્થ, મધ્યક અને બહુલકના માપ શોધવાના છે. તો સૌપ્રથમ આપણે આ માહિતીનો મધ્યસ્થ શોધીશું, ત્યારબાદ મધ્યક અને ત્યારબાદ બહુલક. તો સૌપ્રથમ આપણે શોધીશું મધ્યસ્થ. કોઈ પણ માહિતીનો મધ્યસ્થ શોધવા માટે આપણી પાસે સંચય આવૃત્તિનું કોષ્ટક જોઈશે. તો સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવવા માટે જે આપણને આવૃત્તિ આપી છે તેમાં આગળની આવૃત્તિઓ એડ કરતા જઈશું અને સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવીશું. તો સંચય આવૃત્તિ સંચય આવૃત્તિને સીએફ વડે દર્શાવવામાં આવે છે. કોઈ પણ આવૃત્તિની સંચય આવૃત્તિ શોધવા માટે જે પ્રથમ આવૃત્તિ હોય તેમાં તેના પછી આવતી આવૃત્તિને ઉમેરતા જઈશું અને તે સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવીશું. તો અહીં પ્રથમ વર્ગની આવૃત્તિ છે ચાર, તો પ્રથમ વર્ગની સંચય આવૃત્તિ પણ થશે ચાર. હવે બીજા વર્ગની આવૃત્તિમાં જે પ્રથમ વર્ગની આવૃત્તિ છે તેના પછી આવતી આવૃત્તિ ઉમેરશું તો અહીંયા થશે ચાર પ્લસ પાંચ, આપણને મળશે ચાર ને પાંચ નવ. હવે ત્રીજા વર્ગની સંચય આવૃત્તિ શોધવા માટે નવમાં તેના આગળ આવતી આવૃત્તિ તેર ઉમેરીશું તો નવ પ્લસ તેર બરાબર થશે બાવીસ. અહીંયા બાવીસ પ્લસ વીસ કરીશું તો આપણને મળશે બેતાલીસ. બેતાલીસ પ્લસ ચૌદ તો મળશે છપ્પન. છપ્પન પ્લસ આ વર્ગની આવૃત્તિ છે આઠ, તો આઠ ઉમેરીશું તો મળશે ચોસઠ. ચોસઠ પ્લસ ચાર તો આપણને મળશે અડસઠ. જે છેલ્લે જે સંચય આવૃત્તિ મળે તે થશે આપણા એન. તો એનની કિંમત થશે અહીં અડસઠ. સંચય આવૃત્તિનું કોષ્ટક કેવી રીતે બનાવવાનું? તો સૌપ્રથમ જે આવૃત્તિ છે તે લખી દેવાની, તેમાં બીજા વર્ગની આવૃત્તિ ઉમેરવાની, તો ચાર પ્લસ પાંચ કરતાં આપણને નવ મળ્યા. પછી જે નવ મળ્યા તેમાં તેના આગળની આવૃત્તિ છે તે ઉમેરીશું તો નવમાં તેર ઉમેરતા આપણને મળશે બાવીસ. તેવી જ રીતના બાવીસમાં વીસ ઉમેરીશું તો આપણને મળશે બેતાલીસ. તો સંચય આવૃત્તિનું કોષ્ટક આવૃત્તિમાં તેના આગળની આવૃત્તિ ઉમેરતા જવાનું અને સંચય આવૃત્તિનું કોષ્ટક બનાવવાનું, અને જે લાસ્ટમાં મળે છે જે આ સંચય આવૃત્તિ તે થશે એનની કિંમત. એન એટલે કુલ અવલોકનોની સંખ્યા. અને ગ્રાહકોની સંખ્યા આપણને સંખ્યામાં જ આપી દીધી છે, જે છે સિગ્મા એફઆઈ થશે, જે છે અડસઠ. તો જે અહીં આવૃત્તિનો જે સરવાળો મળશે તે જ આપણને સંચય આવૃત્તિની છેલ્લી જે સંખ્યા મળશે તે મળશે. તો અહીં સિગ્મા એફઆઈ એક એફઆઈ અડસઠ મળ્યા તે જ આપણા થશે એન, એટલે અવલોકનની કુલ સંખ્યા.
હવે સંચય આવૃત્તિના કોષ્ટક બનાવ્યા પછી મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો આવે છે. તો મધ્યસ્થ વર્ગ નક્કી કરવા માટે જે લાસ્ટમાં સંચય આવૃત્તિની કિંમત મળી તેના ભાગ્યા બે કરીશું અને તેની કિંમત જે મળે તે કિંમતની નજીક અને તેનાથી મોટી જે સંચય આવૃત્તિ હશે તેની સામે જે વર્ગ મળશે તે થશે આપણો મધ્યસ્થ વર્ગ. તો અહીં એનની કિંમત મળી આપણને અડસઠ, તો એના પરથી આપણે શોધીશું એન બાય ટુ બરાબર એનની કિંમત છે અડસઠ ભાગ્યા બે, તો અડસઠના અડધા થશે ચોત્રીસ. હવે ચોત્રીસ સંખ્યા દેખવાની સંચય આવૃત્તિમાં તો ચોત્રીસની નજીક કઈ સંખ્યા છે અને તે સંખ્યાથી મોટી હોવી જોઈએ. તો ચોત્રીસની નજીક છે બાવીસ, પરંતુ તે કિંમતથી મોટી હોવી જોઈએ. તો તેનાથી મોટી કિંમત કઈ છે? ચોત્રીસથી મોટી કિંમત તેની નજીકની બેતાલીસ છે. તો અહીં બેતાલીસની સામે જે વર્ગ હશે તે થશે આપણો મધ્યસ્થ વર્ગ. તો મધ્યસ્થ વર્ગ નક્કી કરવા માટે આપણે સૌપ્રથમ જે લાસ્ટમાં જે સંચય આવૃત્તિનું મળે તેના ભાગે બે કરીશું, એટલે કે એન બાય ટુ. એની જે કિંમત મળે તે તમારે સંચય આવૃત્તિના કોષ્ટકમાં દેખવાની અને જે કિંમતની નજીકની અને તેનાથી મોટી જે એન બાય ટુની કિંમત આવે છે તેની નજીકની અને તેનાથી મોટી, તો અહીં તેની નજીકની અને તેનાથી મોટી બેતાલીસ કિંમત મળે છે. તો તેની સામે જે વર્ગ છે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ તે થશે આપણો મધ્યસ્થ વર્ગ. તો અહીં ચોત્રીસથી મોટી અને તેના નજીકની, ચોત્રીસથી મોટી અને તેની નજીકની સંચય આવૃત્તિ બેતાલીસ છે, માટે તેની સામે જે વર્ગ છે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ તે થશે આપણો મધ્યસ્થ વર્ગ. માટે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ વર્ગ એ મધ્યસ્થ વર્ગ થશે. હવે મધ્યસ્થ વર્ગ નક્કી થઈ ગયા બાદ આપણે હવે મધ્યસ્થનું સૂત્ર લખીશું. તો મધ્યસ્થનું સૂત્ર છે મધ્યસ્થ એમ બરાબર, મધ્યસ્થની સંજ્ઞા છે એમ બરાબર એલ પ્લસ કૌંસમાં એન ભાગ્યા બે માઇનસ સી એફ છેદમાં એફ કૌંસ પૂરો ગુણ્યા એચ. હવે સૂત્રમાં જે કિંમતો જોવે છે જે એની તે આપણે અહીંથી શોધીશું. તો સૌપ્રથમ છે એલની કિંમત. તો એલ એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા. તો અહીં મધ્યસ્થ વર્ગ આપણે નક્કી કર્યો એકસો પચીસથી એકસો પિસ્તાલીસ, જેમાં એકસો પચીસ એ તેની અધસીમા છે, માટે એલની કિંમત થશે એકસો પચીસ. ત્યારબાદ આવે છે એન બાય ટુની કિંમત જે આપણે શોધી છે, જે મળ્યા છે આપણને ચોત્રીસ. તો અહીં એન બાય ટુની કિંમત પણ મળી ગઈ છે ચોત્રીસ.
હવે બીજી કિંમત જોવે છે સીએફ. સીએફ એટલે જે મધ્યસ્થ વર્ગ નક્કી કર્યો તેના ઉપરની સંચય આવૃત્તિ. તો અહીં મધ્યસ્થ વર્ગ છે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ, તો તેના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ થશે બાવીસ. તો અહીં બાવીસ એ આપણા સીએફની કિંમત થશે. તો સીએફ એટલે બાવીસ. સીએફ એટલે જે મધ્યસ્થ વર્ગ ખરો તેની ઉપરની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગની ઉપરનો વર્ગ છે એકસો પાંચથી એકસો પચીસ, જેની સંચય આવૃત્તિ છે બાવીસ, માટે સીએફની કિંમત થશે બાવીસ. હવે બીજી કિંમત જોવે છે એફની. તો એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. તો અહીં મધ્યસ્થ વર્ગ છે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ, તો તેની આવૃત્તિ છે વીસ, તો એફની કિંમત થશે વીસ. અને હવે એચની કિંમત જોવે છે તો એચ બરાબર, એચ એટલે વર્ગ લંબાઈ. તો પ્રથમ વર્ગ છે પાસઠથી પંચ્યાસી, તેના પરથી આપણે વર્ગ લંબાઈ શોધીશું. તો વર્ગ લંબાઈ શોધવા માટે પંચ્યાસીમાંથી પાસઠ બાદ કરીશું તો આપણને મળશે વીસ. તો અહીં આપણી પાસે બધી કિંમતો છે. સૌપ્રથમ આપણે એલની કિંમત શોધી. એલ એટલે મધ્યસ્થ વર્ગની અધસીમા, સીએફ એટલે મધ્યસ્થ વર્ગની આગળની સંચય આવૃત્તિ, તો સીએફની કિંમત થશે બાવીસ. અને એફ એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને એચ એટલે વર્ગ લંબાઈ. હવે સૂત્રમાં બધી કિંમતો મૂકીશું. તો એલની કિંમત છે અહીં એકસો પચીસ પ્લસ કૌંસમાં એન બાય ટુની કિંમત છે ચોત્રીસ માઇનસ સીએફની કિંમત છે બાવીસ છેદમાં એફની કિંમત છે વીસ કૌંસ પૂરો ગુણ્યા એચની કિંમત પણ છે વીસ. હવે સાદુરૂપ આપીશું. એકસો પચીસ પ્લસ ચોત્રીસમાંથી બાવીસ જશે તો રહેશે બાર છેદમાં વીસ ગુણ્યા વીસ. અહીં વીસ વીસ ઉડી જશે છેદ, તો એકસો પચીસ પ્લસ બાર, તો એકસો પચીસ પ્લસ બાર કરતાં આપણને મળશે એકસો સાડત્રીસ, જે આપણને મળશે એકમમાં. તો એકસો સાડત્રીસ એકમ. તો આપણને આ માહિતીનો મધ્યસ્થ મળ્યો એમ બરાબર એકસો સાડત્રીસ એકમ. તો સૌપ્રથમ આપણે એક મધ્યસ્થની કિંમત શોધી કાઢી, જે મળી આપણને એકસો સાડત્રીસ એકમ. હવે આપણે આ માહિતીનો મધ્યક શોધીશું. મધ્યસ્થ શોધવા માટે આપણે આ માહિતીમાંથી જે વર્ગો આપ્યા છે તેમાંથી સૌપ્રથમ આપણે તેની મધ્ય કિંમત શોધવા પડશે. તો અહીં વર્ગ છે, પ્રથમ વર્ગ છે પાસઠથી પંચ્યાસી, તો તેની મધ્ય કિંમત શોધવા માટે બંનેનો સરવાળો કરીશું, ભાગ્યા બે કરીશું. તો અહીં થશે બંનેનો સરવાળો દોઢસો, દોઢસો ભાગ્યા બે કરતાં આપણને જવાબ મળશે પંચોતેર. તો અહીં આપણને પાસઠથી પંચ્યાસીનો સરેરાશ લેતા આપણને કિંમત મળશે પંચોતેર. હવે આ બધા વર્ગો સતત છે અને તેમની વર્ગ લંબાઈ પણ સરખી છે, તો આપણે અહીં એચ શોધ્યો તો જેની કિંમત મળી હતી આપણને વીસ. હવે જ્યારે સતત વર્ગો હોય અને વર્ગ લંબાઈ સરખી હોય તો મધ્ય કિંમત ડાયરેક્ટ શોધવાની, પ્રથમ વર્ગને મધ્ય કિંમત શોધવાની, ત્યારબાદ તે મધ્ય કિંમતમાં વર્ગ લંબાઈ ઉમેરતા જવાનું અને મધ્ય કિંમતનું કોષ્ટક બનાવવાનું. તો અહીં પ્રથમ વર્ગની મધ્ય કિંમત મળી આપણને પંચોતેર. તેમાં હવે આપણે વીસ વીસ ઉમેરતા જઈશું અને મધ્ય કિંમતનું કોલમ પૂર્ણ કરીશું. તો પંચોતેરમાં વીસ ઉમેરતા મળશે આપણને પંચાણું, પંચાણુંમાં વીસ ઉમેરતા મળશે આપણને એકસો પંદર, એકસો પાંત્રીસ, એકસો પંચાવન, એકસો પંચોતેર અને એકસો પંચાણું. તો અહીં આપણે મધ્ય કિંમતનું ડાયરેક્ટ કોલમ મેળવ્યું. સૌપ્રથમ પ્રથમ વર્ગની મધ્ય કિંમત શોધી, તેમાં અહીં વર્ગો બધા સતત છે અને વર્ગ લંબાઈ પણ સરખી છે, માટે વર્ગ લંબાઈ ઉમેરતા ગયા અને ડાયરેક્ટ કિંમત મેળવી. હવે આ માહિતીનો મધ્યક આપણે પદ વિચલનની રીતથી ગણીશું. તો મધ્યક માટે પદ વિચલનનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો સૂત્રમાં આવે છે યુઆઈ, તો સૌપ્રથમ આપણે યુઆઈનું કોષ્ટક બનાવીશું. યુઆઈનું કોષ્ટક બનાવવા માટેનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, પરંતુ આપણે ડાયરેક્ટ યુઆઈનું કોષ્ટક બનાવીશું. મધ્ય કિંમતમાં જે મધ્યમાં આવતી કિંમત હશે તેને આપણે એ ધારીશું. તો અહીં મધ્યમાં કિંમત આવે છે એકસો પાંત્રીસ, તો તેને આપણે એ ધારીશું. હવે જે કિંમતને આપણે એ ધારી છે તેની સામે યુઆઈના કોલમમાં કિંમત થશે શૂન્ય. તેના પછી કિંમતો થશે એક, બે, ત્રણ અને ઉપરની કિંમતો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ થશે. હવે આપણી પાસે એફઆઈ અને યુઆઈ કોલમની કિંમતો છે, તો આ બંને કોલમોનો ગુણાકાર કરીને આપણે મેળવીશું એફઆઈ યુઆઈ કોલમ. પ્રથમ વર્ગની એફઆઈની કિંમત અને યુઆઈની કિંમતનો ગુણાકાર કરીને મેળવીશું એફઆઈ યુઆઈની કિંમત. તો ચાર તરી બાર, પરંતુ કેવા માઇનસ, કારણ કે એક ધન સંખ્યા છે, એક ઋણ સંખ્યા છે. તે રીતના પાંચ દુ દસ, પરંતુ માઇનસ દસ, તેર એકા તેર, પરંતુ માઇનસ તેર, વીસ ગુણ્યા શૂન્ય, કોઈ પણ સંખ્યાના શૂન્ય સાથેનો ગુણાકાર શૂન્ય, ચૌદ એકા ચૌદ, અહીં પ્લસ આવશે કારણ કે ચૌદ પણ ધન છે અને એક પણ ધન છે, તો બંને ધન સંખ્યાનો ગુણાકાર આપણને ધન સંખ્યા મળશે. તો આઠ દૂની સોળ, પછી ચાર તરી બાર. હવે આપણે સૂત્રમાં જોઈએ છે સિગ્મા એફઆઈ યુઆઈ. આપણે આ કોષ્ટક શોધ્યું એફઆઈ યુઆઈનું, તો આ એફઆઈ યુઆઈની કિંમતનો સરવાળો કરીશું તો આપણે મેળવીશું સિગ્મા એફઆઈ યુઆઈ.
સૌપ્રથમ આપણે ઋણ સંખ્યાનો સરવાળો કરીશું. તો બે અને ત્રણ થશે પાંચ, એક બે ત્રણ, પાંત્રીસ, પરંતુ કેવા આવશે? માઇનસ, કારણ કે બધી સંખ્યાઓ કેવી છે? ઋણ છે, માટે જવાબ પણ આવશે ઋણ. તે રીતના અહીંયા ધન સંખ્યાનો સરવાળો કરીશું. ચાર ને છ થશે દસ, દસ ને બે થશે બાર, વધી પડી એક, એક બે ત્રણ ચાર, બેતાલીસ. અહીં બેતાલીસ ધન મળશે કારણ કે બધી સંખ્યાઓ ધન છે. હવે બંનેની બાદબાકી કરીશું, કારણ કે એક ઋણ છે એક ધન છે. તો બેતાલીસમાંથી પાંત્રીસ બાદ કરીશું તો મળશે આપણને સાત. તો સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત થશે સાત અને બીજી સિગ્મા એફઆઈની કિંમત થશે અડસઠ. એ આપણને સંખ્યામાં જ આપી દીધી હતી કે અડસઠ ગ્રાહકોની સંખ્યા, તો અહીં સિગ્મા એફઆઈની કિંમત છે અડસઠ. હવે આપણી પાસે બધી કિંમતો છે તો સૂત્રમાં કિંમતો બધા મૂકીશું. તો એની કિંમત છે એકસો પાંત્રીસ પ્લસ સિગ્મા એફઆઈયુઆઈની કિંમત છે સાત છેદમાં સિગ્મા એફઆઈની કિંમત છે અડસઠ ગુણ્યા એચની કિંમત છે વીસ. હવે એકસો પાંત્રીસ પ્લસ અડસઠ ભાગ્યા બે ચોત્રીસ થશે અને વીસ ભાગ્યા બે થશે દસ. હજુ છેદ ઉડશે, સત્તર દૂની ચોત્રીસ થશે અને પાંચ દૂની દસ થશે. હવે છેદ ઉડતા નહીં તો ગુણાકાર કરી દઈશું. સાત પંચા પાંત્રીસ છેદમાં સત્તર. હવે એકસો પાંત્રીસ પ્લસ પાંત્રીસ ભાગ્યા સત્તર કરીશું તો આપણને જવાબ મળશે બે પોઈન્ટ જીરો પાંચ. હવે સરવાળો કરીશું એકસો પાંત્રીસ અને બે પોઈન્ટ જીરો પાંચનો, તો આપણને મળશે એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ, જે આપણને મળશે એકમમાં એકમ. તો અહીં આ માહિતીનો મધ્યક આપણને મળ્યો, મધ્યક એક્સ બાર બરાબર એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ એકમ. તો અહીં આપણે બીજું માપ પણ શોધ્યું, જે આપણને શોધ્યું મધ્યક બરાબર એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ એકમ. તો હવે આપણે આ માહિતીનો બહુલક શોધીશું. બહુલક શોધવા માટે આપણી પાસે બહુલક વર્ગ હોવો જોઈએ. તો બહુલક વર્ગ નક્કી કરવા માટે જે આપણને આવૃત્તિ આપી છે તેમાં જે મહત્તમ આવૃત્તિ હોય તેની સામે જે વર્ગ મળશે તે થશે આપણો બહુલક વર્ગ. તો આ આવૃત્તિમાં આપણી પાસે મહત્તમ આવૃત્તિ છે વીસ, માટે તેની સામે જે વર્ગ છે એકસો પચીસથી પિસ્તાલીસ તે થશે આપણો બહુલક વર્ગ. તો અહીં વીસ એ મહત્તમ આવૃત્તિ છે, માટે તેની સામે જે વર્ગ આવે છે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ તે થશે આપણો બહુલક વર્ગ. માટે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ વર્ગ એ બહુલક વર્ગ થશે. હવે બહુલક વર્ગ નક્કી થઈ ગયો. હવે આપણે બહુલકનું સૂત્ર લખીશું. બહુલક ઝેડ બરાબર બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એચ. હવે આ સૂત્રમાં જે કિંમતો જોવે છે તે આપણે બહુલક વર્ગ પરથી શોધીશું. સૌપ્રથમ છે એલ. એલ એટલે બહુલક વર્ગની અધસીમા. તો અહીં આપણે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ વર્ગ જે બહુલક વર્ગ શોધ્યો તેની અધસીમા છે એકસો પચીસ, માટે એલની કિંમત થશે એકસો પચીસ. હવે બીજી કિંમત છે હવે એફ વન. એફ વન એટલે બહુલક વર્ગની આવૃત્તિ જે વીસ છે, અથવા તો બીજી જે આવૃત્તિમાં મહત્તમ કિંમત છે તે થશે આપણા એફ વન. તો અહીં બહુલક વર્ગની આવૃત્તિ છે વીસ, માટે એફ વનની કિંમત થશે વીસ. પછી બીજી કિંમત છે એફ જીરો. એફ જીરો એટલે બહુલક વર્ગની આવૃત્તિની આગળની આવૃત્તિ. તો અહીં બહુલક વર્ગની આવૃત્તિ છે વીસ અને તેની આગળની આવૃત્તિ છે તેર, માટે એફ જીરોની કિંમત થશે તેર. હવે છે એફ ટુ. એફ ટુ એટલે બહુલક વર્ગની આવૃત્તિની પાછળની આવૃત્તિ. તો અહીં બહુલક વર્ગની આવૃત્તિ છે વીસ અને તેની પાછળની આવૃત્તિ છે ચૌદ, માટે એફ ટુની કિંમત થશે ચૌદ. હવે બીજી કિંમત જોવે છે એચ, જે આપણે શોધ્યા હતા એચ બરાબર વીસ. તો અહીં આપણી પાસે બધી કિંમતો છે, તો સૂત્રમાં મૂકીશું. તો સૂત્રમાં કિંમતો મૂકતા એલની કિંમત છે એકસો પચીસ પ્લસ કૌંસમાં એફ વનની કિંમત છે વીસ માઇનસ એફ જીરોની કિંમત છે તેર છેદમાં ટુ એફ વન એટલે બે ગુણ્યા વીસ માઇનસ એફ જીરો તેર માઇનસ એફ ટુ એટલે ચૌદ કૌંસ પૂરો ગુણ્યા એચની કિંમત છે વીસ. હવે સાદુરૂપ આપીશું. એકસો પચીસ પ્લસ વીસમાંથી તેર જશે તો રહેશે સાત છેદમાં બે ગુણ્યા વીસ થશે ચાલીસ માઇનસ, કારણ કે બંને સંખ્યા ઋણ છે તો સરવાળો થશે, પરંતુ ચિહ્ન આવશે માઇનસનું. તેર ને ચૌદ થશે સરવાળો સત્યાવીસ કૌંસ પૂરો ગુણ્યા વીસ. તો અહીં એકસો પચીસ પ્લસ સાત છેદમાં ચાલીસમાંથી સત્યાવીસ જશે તો રહેશે તેર કૌંસ પૂરો ગુણ્યા વીસ. હવે એકસો પચીસ પ્લસ સાત ગુણ્યા વીસ થશે એકસો ચાલીસ ભાગ્યા તેર. હવે એકસો પચીસ પ્લસ એકસો ચાલીસ ભાગ્યા તેર કરતાં આપણને જવાબ મળશે દસ પોઈન્ટ સાત. હવે એકસો પચીસ અને દસ પોઈન્ટ સાતનો સરવાળો કરીશું તો આપણને મળશે એકસો પાંત્રીસ પોઈન્ટ સાત, જે છે એકમમાં, તો અહીં પણ એકમમાં મળશે. તો આ માહિતીનો આપણને બહુલક મળ્યો, બહુલક ઝેડ બરાબર એકસો પાંત્રીસ પોઈન્ટ સાત એકમ. તો અહીં ત્રણ ત્રીજું માપ પણ શોધી કાઢ્યું, જે મળ્યું છે આપણને એકસો પાંત્રીસ પોઈન્ટ સાત એકમ.
તો અહીં આ પ્રકારના દાખલામાં તમારે એટલું ધ્યાન આપવાનું કે જો ત્રણ માપ શોધવા કીધા હોય તો ત્રણે ત્રણ માપ નજીક નજીકની કિંમતો આવશે. અહીં મધ્યસ્થની કિંમત એકસો સાડત્રીસ છે, મધ્યકની કિંમત પણ એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ છે અને બહુલકની કિંમત એક એકસો પાંત્રીસ પોઈન્ટ સાત એટલે કે એકસો છત્રીસની નજીક છે. તો તમારે એટલું ધ્યાન આપવાનું કે જો ત્રણ કિંમતો શોધવા કે દાખલામાં તો ત્રણેય કિંમતો તેની આજુબાજુ હશે. તો અહીં આ દાખલાની આપણે ત્રણ કિંમતો શોધી, મધ્યસ્થ, મધ્યક અને બહુલક. તો અહીં પ્રથમ દાખલો પૂર્ણ થયો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા સાથી મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.